વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ જે અમે લોકો જાતે તૈયાર કરીએ છીએ કોઈ કેમિકલ્સ ના ઉપયોગ વગર બિલકુલ નેચરલ છે બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને કડાઈમાં તેલ તૈયાર કરવામાં આવે છે જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન ઉપર જોઈ શકો છો જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો યુટ્યુબ પર વસંત કિચન હોમ મેડ હેર ઓઇલ સર્ચ કરો અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક આપી છે